માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે પાછા કામે આવી ગયા છીએ. 2 દીની રજા રાખી હતી આપણે, કારણ કે થોડુંક કામ હતું. અને હાલ ફેરે તો જો આપણે ઇકો ગાડી પણ કામ માથે લાવ્યા છીએ અને હવે આજથી આપણે કામ ઉપર જ રહેવાના છીએ, કારણ કે અપડાઉન કરવા આપણે પોહાતા નથી. કામ મોડું ચાલુ થાય એટલે કામ ઉપર જ રહેવી તો કામ ઉકલે. અને હવે આપણે બે જ દિવાલ બાકી રહેશે, બે સાઈડની દિવાલ બાકી રહેશે. ને આપણે આ બાજુ સુનિલભાઈ શું કરે છે જોઈ. આપણે સુનિલભાઈ બટાટા મળે છે જો બારીમાં બેઠા બેઠા. કા સુનિલ?
હા, બટેટા મોળે, ભૂખ લાગી તો કાંઈક ખાવાનું કરવું પડશે હવે.
હજી તો પહોંચ્યા છે કા.
હા.
અને આપણે યુટ્યુબર ને સંજયભાઈની એક રૂમમાં આપણે રસોડું ગોઠવું છે, ચાલો દેખાડવી. જો આ રીતનું આપણે રસોડું ગોઠવું છે. અહીં પણ આપણે સંજયભાઈને રમેશ ચાલુ હોય ગમે ગમે ત્યારે. અને આપણે જો ગેસનો બાટલો નાનો લાવ્યો છે અને આ બાજુ યુટ્યુબરે ચા બનાવી નાખ્યો છે.
હાલો બધા ચા પીવા.
અત્યારે જમવાનો ટાઈમ છે ને ચા બનાવી નાખ્યો છે, તો હાલો ચા પીવા.
આપણે કીધું પેલા નવા નવા રેવા આવ્યા છે, પેલા એવું જ કરાય ને, ચા પાણી બનાવ્યા.
નવા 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 રેવા આવ્યા છે જે તો.
નહીં નહીં, રહેવાનું છે.
અને હવે તો અહીંના જ રહેવાનું છે, બે ત્રણ કામ પૂરા થાય ને ત્યાં સુધી.
બે ત્રણ કામ રાખી લીધા કા.
અને આપણે હાલો ચા, તમે પણ ચા પીવા હાલો. આપણી ઇકો ગાડી પડી છે ને રેતી આપણે હાવ ખૂટી ગઈ છે, તો અમને રેતી ચાળવાની છે. અને વિડીયોની અંદર બન્યા રહીજો. પાછળની દિવાલે આપણે હવે સાઈડની દિવાલમાં પાલક નાખવાના છે. એક આ બાજુ દિવાલ બાકી છે, એક આ બાજુ દિવાલ બાકી છે. એટલે હમણાં આપણે રેતી સાળવાની છે અને પાલક નાખવાના છે અને કાલે કામ શરૂ કરવાનું છે. અને રેતી આપણે તો બે દિવાલની ધાબા ઉપર ચડાવવાની છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. જો આપણે સુનિલભાઈ બટાટા મોળવાનું કામ તો શરૂ કરી દીધું છે, તમે જોયું. તો આપણે હવે ચા પી લેવી. હાલો તો હાલો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે ને જો આ રેતી સાળવાનું ચાલુ કર્યું હતું. આટલી રેતી સાળી છે થોડીક, અને આપણે રોટલા યુટ્યુબર બનાવવા મળ્યા છે. પછી ખાઈ લેવી અને પછી ખાય ને પછી રેતી સાળવાનું ચાલુ કરે. અને આપણે આ બાજુ રોહિતભાઈ આવ્યા છે.
ડુંગળી બટાટાનું શાક થઈ ગયું છે.
હા જો રોહિતભાઈ આવી ગયા છે અને અહીંયા ડુંગળી બટાટાનું શાક કર્યું છે અને યુટ્યુબર આપણે રોટલા ઘડવા મળ્યા છે ગેસની ઉપર. બતાવો હાલો, ડુંગળી બટાટાનું શાક કરી નાખ્યું છે. તો અને આ બાજુ રોટલી બનાવવાનું શરૂ છે અને હમણાં આપણે ખાઈ લેવી. તો રોહિતભાઈ આવ્યા છે જમવા અને હમણાં બધું ખાઈ પીને રેતી સાળવાની છે અને ઉપર રેતી ચડાવવાની છે ને પછી નાખવાના છે પાલક ને કાલે કામ શરૂ કરવાનું છે મિત્રો. તો હાલો મિત્રો, આપણે ખાઈ પી લીધું અને પોરો બોરો ખાઈને જો રેતી સાળવા મળ્યા છે. આપણે આ યુટ્યુબર તગારું ફરીને હાલ્યા છે. લાલ રેતી સાળવી,
કાળીને ઢગલો કરી નાખ્યો પેલા.
રેતી સાળવા મળ્યા. તડકો કેવો
લીલી પડે લીલી.
લીલી.
તડકો તો છે જ તે ને, ઉનાળામાં શું હોય, તડકાનો હોય.
અને આપણા કાળી રેતી સળાઈ ગઈ છે. અને હાલો તમને બતાવી, બહાર પાલક નાખે છે આપણે સંજયભાઈની પાછળની દિવાલે. એક અમારે હજુન છે, સુનિલભાઈ છે. એ વાત ને વાત આપણે એમ કે હજુન કાંટા નો વાગે. જો આ છે અમારે આ દિવાલે જો પાલક બાલક નાખવા મળ્યા છે ભાઈ. બે દિવાલ રહી છે ખાલી. શું કરો સુનિલભાઈ?
આ કોશી મારી ભાઈ જોવો ને.
કોઈ છે મારો છે એમ ને? મારી દો, મારી દો.
બહુ જબરદસ્ત કામ છે ભાઈ.
કેમ થાય?
લાગે તો જાય પણ બીક બહુ લાગે.
અને આ દિવાલ આપણે પૂરી થઈ ગઈ. આપણે રજા પાડી હતી ત્યારે આ દિવાલ પૂરી કરી વાળી. હવે આ શરૂ છે.
આવ્યું નહીં કઈ.
તો હાલો ચા આવી ગઈ છે મિત્રો.
કોને કીધું? આવે આવ્યું જાય ભાઈ.
ઓલી ઘેરે બનાવી હતી ને આ આવી છે ગરદણીની સા.
તો એમાં પૈસા આવ્યા છે સંજયભાઈ.
આપણે ઘરે બનાવી હતી ને અત્યારે રોંઢાની આવી છે, ઘરધણી લઈને આવ્યા છે ચા. અને આપણે બધા ચા પીવા બેસી ગયા છીએ. જો
આ બવણીમાં આવી જો સા.
હાલો મિત્રો, ચા પીવા.
ચા પાણી પીએ અને પછી રેતી ચડાવવાની છે સ્લેબ ઉપર.
આપણે હવે રેતી ચડાવવાનું કામ કરી દીધું શરૂ અને ડોલ અંબાઈ દીધી સુનિલભાઈને. અને અમાર માનવ રેતી ભરે છે, ડોલે ડોલે ચડાવવાની છે રેતી. આખી ડોલ ભરી વળી યા. સુનિલભાઈ ક્યાં હો હવે? અને સંજયભાઈ તગારા તગારા હારે છે રેતી ન્યા તગારા ભરીને.
હજી કાળી રેતી ચડાવીશ કામન, લાલ રેતી ચડાવવાની બાકી છે. ચા
ખાવે સબસ્ક્રાઇબ આપી દો.
<laughs> એક સબસ્ક્રાઈબ આપી દેવા સુનિલભાઈ કે. ફટાફટ લેવા માંડ, ભલે સાંભળા બામડા ઉખડી જતા હાથમાં. હાલો મિત્રો, આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરવી છીએ. મળશું આગલા બ્લોકમાં.
જય માતાજી.
જય માતાજી.
બધાને જય શ્રી કૃષ્ણ.
<laughs>